તો વાત કરીએ પંચમહાલની, તો પંચમહાલના શહેરા તાલુકાના ઉજંડા ગામના ભરવાડ ફળિયામાં આવેલ સરકારી ગામતળની જમીનમાં દબાણ હોવાની શંકાને લઈને તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ દ્વારા થોડા દિવસો પહેલા મકાન માલિકોને જરૂરી આધાર પુરાવા સાથે જૂન માસની ઓગણીસ તારીખના રોજ હાજર રહેવા માટે નોટિસ પાઠવવામાં આવી હતી. ત્યારે તાલુકા પંચાયત કચેરી ખાતે છવ્વીસ જેટલા અરજદારો આધાર કાર્ડ, મકાનની આકારણી સહિતના જરૂરી આધાર પુરાવા સાથે આવ્યા હતા. જ્યાં તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ અને એટીડીપીઓ જે કહી શકાય કે એટીડીઓ સંજય બારિયા સમક્ષ છવ્વીસ અરજદારોએ જરૂરી આધાર પુરાવા રજૂ કરવાની સાથે એવી પણ રજૂઆત કરી હતી કે અમે ચાલીસથી પચાસ વર્ષથી અહીં પરિવાર સાથે રહીએ છીએ અને જે તે સમયે કલેક્ટર સાહેબ દ્વારા અમને આ જમીન ફાળવવામાં આવી હતી. ત્યારે ગોકુળપુરા જે છે તેના માજી સરપંચ દિનેશ બારિયાની હત્યા જ્યાં ઉજડા ગામના ભરવાડ ફળિયામાં રહેતા ત્રણ ઈસમો દ્વારા કરવામાં આવ્યા બાદ તાલુકા વહીવટીતંત્ર દ્વારા આ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અને જો કે આ ગામની સરકારી ગામતળની જમીનમાં જે રીતે પાકા મકાનો ઊભા થઈ ગયા છે એને જોતા આગામી દિવસોમાં તંત્ર દ્વારા અહીં કડક કાર્યવાહી કરવામાં આવી શકે છે તેવી શક્યતાઓને પણ નકારી શકાય તેમ નથી.
આજરોજ ઉજળા ગ્રામ પંચાયતના અરજદારોની પહેલી મુદત હતી એક તારીખ, જેની અંદર એ લોકોએ નવી મુદત માગતા ઓગણીસ તારીખની મુદત આપવામાં આવેલ હતી. એ મુદતની અંદર આજે તમામ ગામના છવ્વીસે છવ્વીસ અરજદારો હાજર રહેલા હતા. એ અરજદારોને એમના જે ઘરના પુરાવા અને આધાર સહિત રજૂ કરેલ છે. હવે એની ચકાસણી કરતા યોગ્ય આગળની યોગ્ય.